નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, હવે તમને અવસર મળ્યો છે કે જ્યારે તમારે ખેતરમાં જવાનો સમય છે, તમે ખેડૂતોને પણ મળ્યા છો. તમે અને તમારા મંત્રીઓએ ખેડૂતોની વેદના પણ જાણી છે, સમજી છે, તો પછી તમારી પાસે અમે એક જ આશા રાખીએ છીએ કે જે તમારી ભાજપ સરકારે ઐતિહાસિક નિર્ણય કર્યો છે દસ હજાર કરોડ રૂપિયા આપવાનો, એ ઝડપથી ખેડૂતોના ખાતામાં પણ જમા થવો જોઈએ. આજે વાત કરવી છે કે જ્યારે હર્ષભાઈ સંઘવી સુરત પહોંચ્યા હતા અને ખેડૂતોને જે વાત કરી છે, જે ભાજપ સરકારે નિર્ણય કર્યો છે તેમને કઈ રીતે વધાવી રહ્યા છે, અને ખાસ કરીને હર્ષભાઈને પણ કહેવાનું છે કે અવસર ભલે તમારી પાસે ખરાબ સમયનો હોય કે ખેડૂતોને જ્યારે જરૂર હતી ત્યારે તમે ખેતરમાં ગયા છો, અમે આશા પણ એ જ રાખીએ કે સારા સમયમાં પણ તમે ખેડૂતોની પડખે આ જ રીતે ઊભા રહો, ખેડૂતોની મુલાકાત પણ કરતા રહો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર માવઠું આવ્યું, જે વરસાદમાં તમામ પાક ધોવાઈ ગયો અને એ પછી આપણે જોયું કે મંત્રીઓ તાબડતોબ છે અલગ અલગ ખેતરમાં ગયા, સર્વે પણ કરવામાં આવ્યો અને એ પછી ગઈકાલે જોયું કે દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ છે તે પણ જાહેર કરવામાં આવ્યું. આ બધાની વચ્ચે અલગ અલગ મંત્રીઓની આપણે એમના નિવેદન પણ સાંભળ્યા. હવે આ બધાની વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે સુરતમાં પહોંચ્યા હતા અને એ જ સમય દરમિયાન હવે એમણે તમામ ખેડૂતોને પણ કહી દીધું છે કે કોઈ પણ ગામ, કોઈ પણ ખેડૂત બાકી રહી ગયો હશે એમને પણ સહાય આપવામાં આવશે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું ખેડૂતને નતમસ્તક કરવા આવ્યો છું, ખેડૂતના હકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. આ વળતર કઈ રીતે તમારા ખાતામાં આવે એ પણ અમે ઝડપથી હવે જોવાના છીએ. અને સાથે સાથે એમણે એવું પણ કહી દીધું છે કે ખેતરમાં જવાનો મને અવસર મળ્યો છે, ખેડૂતોની વ્યથા મેં અને મારા મંત્રીઓએ પણ જાણી છે. આ ઐતિહાસિક પેકેજ તમે જે કહો છો એ પણ જ્યારે ખેડૂતના ખાતામાં મળશે ત્યારે જ આ અવસર છે એ શુભ અવસરમાં પરિવર્તિત થવાનો છે. એટલે હર્ષભાઈ, ક્યાંય પણ તમારી સરકારને કહેજો કે કાચું કપાય નહીં, ઝડપથી તમે જેટલી ઝડપથી આ સહાય આપી છે એટલી જ ઝડપથી જે તમામ ખેડૂત છે એમના ખાતામાં જવી જોઈએ. સૌથી પહેલા તો હર્ષભાઈને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
અનેક ખેડૂતોને હજારો ગામડાઓમાં એક સાથે જે પાકને ભારી નુકસાન થયું હતું અને આ નુકસાનને પહોંચી વળવા માટે પહેલા જ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બધા જ મંત્રીઓને તાત્કાલિક બધા જ કાર્યક્રમો રદ કરીને ફિલ્ડ પર પહોંચીને ખેડૂતોના સાથે ઊભા રહીને ખભેથી ખભા મિલાવીને આ તકલીફનો સામનો કરીને આપણે આ સમસ્યાને, આ કપરી પરિસ્થિતિનો સામનો તો કરશો જ, પરંતુ સરકાર અને ખેડૂત એક જ છે. એક સાથે તમારી જે કપરી મહેનત છે એ મહેનતમાં સરકાર ક્યારેય દૂર ના હોઈ શકે. તે માટે બધા જ મંત્રીઓને ઓફિસ છોડીને ખેતરોમાં ખેડૂત જોડે ભેગા થઈને એમની સહયોગ કરવાની સૂચના આપી હતી. અને એ જ વખતે મારે આપ સૌ પાસે આવવાનો અવસર પ્રાપ્ત થયો હતો. અમારા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ જોડે આ ખેતરોમાં જવાનો અવસર મળ્યો હતો અને મેં ખેડૂતોને જોયા જે ખમીરતા જોડે આવા દુઃખના સમયે બી આ સમસ્યાનો સામનો તો કરવાનો, પરંતુ માત્ર એક જ માંગ કરી હતી કે સરકાર સાથે ઊભી રહે અને નહેરનું રિપેરિંગનું કામ જે છે એ આ નેવ દિવસની બદલે મુકેશભાઈએ કહ્યું કે આવતા વર્ષે લઈએ તો ખેડૂતોને આવનારો પાકની અંદર મદદ મળી રહે. અને મંત્રી શ્રી ઈશ્વરભાઈ ચર્ચા કરી, તાત્કાલિક નિર્ણય કાલે લેવાઈ ગયો અને આ નહેરનું રિપેરિંગનું આ વર્ષે કામ ઠેલવીને આવતા વર્ષે કરવામાં આવશે, જેથી તમને વધુમાં વધુ મદદગાર થઈ શકાય. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાલે સાંજે જે ગુજરાતનું આજ સુધીનું સૌથી ઐતિહાસિક, સૌથી મોટું ખેડૂતોની મદદ માટે જે પેકેજ ડિક્લેર કર્યું અને એ પેકેજને વધાવતા તમે લોકોએ જે આશીર્વાદ આપ્યા છે તે બદલ હું આપનો આભાર માનું છું. માત્ર એટલું જ નહીં, કાલે જ આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે આ સર્વે તો ઐતિહાસિક સમયની અંદર કરવામાં આવ્યો જ છે. તમે અહીંયા વડીલ ખેડૂતો અનેક ઊભા છે, ક્યારે એટલા દિવસની અંદર સર્વે પૂર્ણ કર્યો નહીં હશે, હજારો લોકોની ટીમ લગાડવામાં આવી, પરંતુ કોઈ બી રહી ગયું હોય, કોઈ બી ગામ રહી ગયું હોય તો એ પેકેજમાં હેક્ટર દીઠ જે આપવામાં આવ્યું છે એનાથી બી વધારે રૂપિયા આ પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી કોઈ બી ગામ, કોઈ બી ખેડૂત અગર રહી ગયું હોય તો એનો બી સમાવેશ આપણે કરી શકીએ. તમે સૌ ખમીરવંતા ખેડૂતોને હું આજે નતમસ્તક વંદન કરવા આવ્યો છું કે કાલે આપણે આટલી સમસ્યાની સામે ઝૂંઝીને સરકારે તમારી જોડે ઊભા રહીને તમારા સૌના હકમાં નિર્ણય જે લીધો છે એને તમે જે દિલથી વધાવ્યો છે તે બદલ હું આપને બે હાથ જોડીને માત્ર વંદન કરવા આવ્યો છું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. હજી પંદર દિવસ પહેલા જ કુલ મળાવીને સાડી નવસો કરોડ રૂપિયા ઉત્તર ગુજરાતના ગામડાઓમાં અચાનક વરસાદ પડવાથી એ પેકેજ અને પચીસો કરોડ રૂપિયા પરમનન્ટ જે ખેડૂતોનું સોલ્યુશન કઈ રીતે આવી શકે તે માટે આપવામાં આવ્યું. ત્રણ દિવસ પહેલા અને કાલે સાંજે આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ. આ આખા વર્ષની અંદર જ્યારે બી કોઈ નાનામાં નાની તકલીફ આવી હોય તો મુખ્યમંત્રી શ્રી સ્વયં વધુમાં વધુ તમામ લોકોને મદદ કરવા માટેનો નિર્ણય લીધો છે. તમે બી જાણો છો કે જો પિયત બિન પિયત બધું અલગ હોય તો એ સર્વે કરવાને કેટલા વખત લાગી શકે અને એ સર્વેમાં નાની નાની જે દિક્કતો આવે, તકલીફો આવે તે માટે ખેડૂતોને તરત રૂપિયા જે બેંકના ખાતામાં નાખવાનો સરકારનો વિચાર છે એ રોકાઈ જાય એ માટે મુખ્યમંત્રીશ્રીએ મોટું મન રાખીને એક સરખો નિર્ણય લઈને તરત જ તમારા ખાતાની અંદર આ વળતર, આ મદદ કઈ રીતે પહોંચી શકાય તે માટે એમને નિર્ણય લીધો છે. તે બદલ બી હું એમનો આભાર માનું છું. જે ઝડપથી સર્વે કરવામાં આવ્યું, જે ઝડપથી પેકેજ આપવામાં આવ્યું, એ જ ઝડપથી તમારી બેંકના એકાઉન્ટમાં મદદ પહોંચાડવાનો મક્કમ નિર્ધાર લીધો છે. હું કાલે બેઠકમાં હતો, મુખ્યમંત્રીશ્રીએ તમામ અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોને આ કચેરી તક ધક્કો ના ખાવો પડે તેવી વ્યવસ્થાઓ ઊભી કરજો. મારા સુધી કોઈ ફરિયાદ આવી તો ચલાવી નહીં લઈશ. ખેડૂતોને એના બેંકના ખાતામાં સીધા રૂપિયા જમા થાય, એની આ તકલીફની અંદર ઝડપથી એને મદદ મળે એવી કડક સૂચના આપતા મેં પોતે જોયું છે કાલે. આનાથી મોટી સહયોગની વાત શું હોઈ શકે?
સાહેબ, તમે આખી વ્યથા ખેડૂતોની સાંભળી છે, એટલે હવે તમામ ખેડૂતોની જે અત્યારે વ્યથા છે એક જ જવાબ છે કે ઝડપથી અમને જે આ રાહતના પૈસા છે મળી જવા જોઈએ, કારણ કે હવે અમારે રવિ પાક લેવાનો સમય આવી ગયો છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.